આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati, હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચાર રાજ્યના ખેડૂતો માટે છે. હવામાન વિભાગ નિષ્ણાંત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે, આજથી રાજ્યમાં સામાન્ય વરસાદની શરૂઆત થશે. હવામાન વિભાગ જે સત્તર ઓગસ્ટથી જણાવી ચૂક્યું હતું કે વરસાદની શરૂઆત થશે, ત્યાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી આગાહી કરવામાં આવી છે કે આજથી વરસાદની શરૂઆત થશે. અઢારથી ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં સારા વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે આજથી વરસાદની શરૂઆત થશે અને અઢારથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન સારો એવો વરસાદ જોવા મળશે. હવામાન વિભાગે પણ આ પહેલા આગાહી કરતા કહ્યું હતું કે સત્તર ઓગસ્ટથી ચોમાસું જામશે, ચોમાસું તેનું જોર પકડશે અને જેના કારણે ખેડૂતોને ચિંતામાંથી રાહત મળશે. તો આખરે અનેક દિવસના વિરામ બાદ surat માં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. surat ના વાતાવરણમાં લાંબા વિરામ બાદ અચાનક પલટો આવ્યો છે. વરસાદ પડતા વાતાવરણ ઠંડક પ્રસરી ગઈ છે. મેઘરાજાની રી એન્ટ્રીને લઈને ખેડૂતોને પકવેલા પાકને નવું જીવનદાન મળ્યું છે અને વરસાદને લઈને ખેડૂતોમાં પણ ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે. તો લાંબા સમય બાદ surat માં અંદાજિત પંદરથી વીસ દિવસનો સમય થઈ ગયો કે જ્યારથી ધોધમાર વરસાદના દ્રશ્યો જોવા નહોતા મળ્યા. દક્ષિણ ગુજરાતમાં વરસાદની એન્ટ્રી, ટૂંક સમયમાં ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થશે.
surat ના વાતાવરણમાં પલટા બાદ ધીરી ગતિએ શરૂ થયેલા વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. જોકે ઓગસ્ટ મહિનામાં વરસાદ ન હોવાને લઈને ખેડૂતોમાં ચિંતા વધી હતી. વરસાદ ન પડવાને લઈને ગરમી અને બફારાનું પ્રમાણ વધ્યું હતું, ત્યારે હવામાન વિભાગે પંદરમી ઓગસ્ટ બાદ ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ચોમાસું સક્રિય થાય તેવી આગાહી કરી હતી. ત્યારે પંદરમી ઓગસ્ટના આગલે દિવસે જ વાતાવરણમાં પલટા બાદ જે રીતે વરસાદ શરૂ થયો છે તેને લઈને વાતાવરણમાં ઠંડક તો પસરી છે, પણ વાવણી કર્યા બાદ વરસાદની આતુરતાથી રાહ જોઈ રહેલા ખેડૂત પુત્રોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. ધીરી ગતિએ શરૂ થયેલો વરસાદે પોતાની જમાવટ શરૂ કરી છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને કહી શકાય કે surat હિલ સ્ટેશનમાં પરિવર્તિત થયું છે. Kirtesh Patel, news eighteen Gujarati, Surat.
અને મહત્વના સમાચાર આંધ્રપ્રદેશથી. આંધ્રપ્રદેશના વિજયવાડાના ચેવટીકલ્લુ ગામમાં નદી પટમાં ફસાયેલી ટ્રકોના ડ્રાઈવર્સનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. કૃષ્ણા નદીના પટમાં એક સાથે ઘણી બધી ટ્રક ફસાઈ હતી. નદીમાં અચાનક પાણી આવતા રેતી લેવા ગયેલી ટ્રક ફસાઈ હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક પ્રશાસન સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પોલીસે બોટની વ્યવસ્થા કરી રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી, જેમાં તમામ ટ્રક ડ્રાઈવરોને બચાવી લેવામાં આવ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે એક સમયે રેતી લેવા ગયેલા ટ્રક ડ્રાઈવર આ પાણીની અંદર ફસાઈ ગયા. ઘટના આંધ્રપ્રદેશના વિજયવાડાના ચેવટી કલ્લુ ગામમાંની છે કે જ્યાં નદી પટમાં ફસાયેલી ટ્રકોના ડ્રાઈવર્સનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. કૃષ્ણા નદીના પટમાં એક સાથે ઘણી બધી ટ્રક ફસાઈ ગઈ. નદીમાં અચાનક પાણી આવતા રેતી લેવા ગયેલી ટ્રક ફસાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પ્રશાસન સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને પોલીસે બોટ બોટની જે વ્યવસ્થા છે તે કરી આપી હતી. રેસ્ક્યુની કામગીરી શરૂ કરવામાં આવી. તમામ ટ્રક ડ્રાઈવર્સને બચાવી લેવામાં આવ્યા. આ તરફ તાઉતે વાવાઝોડાને સો દિવસ થઈ ગયા બાદ પણ ગીર સોમનાથના અનેક ગામોમાં હજુ વીજળીનો અભાવ છે. વીજળીના અભાવને કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. વરસાદ પાછો ખેંચાતા અને વીજળીની અછત હોવાથી ખેડૂતોને બેવડો માર પડી રહ્યો છે. ઉના, ગઢડા, પાતાપુર, કાંધી, પડપાદર, વાવરડા સહિતના અનેક ગામોમાં ખેડૂતો વાવાઝોડાની અસર આજે પણ ભોગવી રહ્યા છે. કુવાના પાણી સિંચીને બહાર કાઢવા ખેડૂતો મજબૂર બન્યા છે. તો હજુ પણ તંત્ર વીજળીની સુવિધા ઉપલબ્ધ નહીં કરે તો પાણી વગર પાક બળી જશે અને ખેડૂતોને મોટું નુકસાન જશે.
ને લાઇટના થાંભલા પડી ગયેલ છે, તેથી અમારે મુશ્કેલ પાણી માલઢોર પાવાનું, નાવા ધોવાનું, બધાને બાયુને હીસી હીસીને પાવું પડે છે. તો તાત્કાલિક પાવર જે પહોંચ્યો નથી અમારે, તો તમે એને તાત્કાલિક લાઇટ આપો એવી નમ્ર વિનંતી.
કમસે કમ સો દિવસ થયા છે, એ છતાં હજી પુરવઠો, લાઇટ પુરવઠો હજી આપ્યો નથી જીએબી વાળાએ. ને હજી અમે પાક અમારા સુકાઈ રહ્યા છે, વરસાદ ખેંચાઈ રહ્યો છે, એટલે અમે મોંઘા ભાવનું ડીઝલ બાળીને લાઇટનો પાવરથી મોટર હાંકી છીએ જનરેટરથી. એટલે વહેલી તકે લાઇટ આપે અમને સરકાર તો અમારા પાક બચી શકે.
લાઇટના પર તાર બાંધે છે એ તાર પણ હલકી ગુણવત્તાના એલટી લાઇનના પાવર ઇલેવનમાં નાખે છે. જો એ વાયર પડશે તો માલ માણસ કોઈ પણને જાનહાનિ થશે, એની જવાબદારી કોણ લેશે? અમે કોન્ટ્રાક્ટરને કે રજૂઆત કરતા એ લોકો કે એ વાયર જે આવે છે એ જ બંધાશે, તમારે જ્યાં રજૂઆત કરવી ત્યાં કરો, એ લોકો એમ કહે છે. તો આજે જાનહાનિ થશે તો એના માટે જવાબદાર કોણ?
રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી મેઘરાજાએ વિરામ લીધો છે. જેમાં રાજકોટ જિલ્લાની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા પચીસ દિવસથી વરસાદ પડ્યો નથી. હાલમાં કપાસ અને મગફળી સહિતના પાકને પિયતની જરૂર છે. સૌથી ઓછો વરસાદ પડધરી તાલુકામાં અને વિંછિયા તાલુકામાં પડ્યો છે. ખેડૂતો ચાતક નજરે મેઘરાજાના ફરી આગમનની રાહ જોઈ રહ્યા છે. જો હવે બે થી ચાર દિવસમાં વરસાદ નહીં આવે તો ખેડૂતોના પાકને નુકસાન જવાની ભીતિ છે. ત્યારે જિલ્લા કલેક્ટરે નિવેદન આપતા કહ્યું છે કે હાલમાં વરસાદ ખેંચાયો નથી, વરસાદની વધુ ઘટ નથી, પરંતુ જે વિસ્તારમાં વરસાદની ઘટ છે તેના માટે પ્લાનિંગ કરી રહ્યા છીએ.
વરસાદ અત્યારે ખેંચાયું, પહેલાં હતું મહિના પહેલાં, પણ હાલ તો વરસાદ થઈ રહ્યા છે. આવું કંઈ સંજોગોમાં આપણે ધ્યાનમાં નથી આવ્યું. આવું હોય તો રજૂઆત તો આવ્યું હશે. જે અત્યારે કપાસ હોય યા મગફળી હોય ચાલતું હશે, એની ઉપર વરસાદ આધારિત છે, એટલે આના ઉપર ખાસ આપણે વોટરિંગ માટે તો સજેશન્સ નથી, પણ પાણી સંરક્ષણ માટે અને કદાચ છોડવું પડે એવું માટે આપણે તમામ આયોજન કરીને રાખ્યા છે.
જેમ જેમ વરસાદ ખેંચાઈ રહ્યો છે તેમ તેમ ખેડૂતોની ચિંતામાં વધારો થઈ રહ્યો છે. એવામાં હવામાન વિભાગે ખેડૂતોને આશા જગાવી છે.
સુકાતા પાકને લઈને ચિંતા કરી રહેલા ખેડૂતોને આગામી ચારેક દિવસમાં રાહત મળી શકે છે. રાજ્યમાં ચાર દિવસ બાદ વરસાદના સંજોગો સર્જાઈ રહ્યાની ખુશખબરી હવામાન વિભાગે આપી. હાલ રાજ્યમાં કોઈ મજબૂત સિસ્ટમ તો સક્રિય નથી, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે સત્તર ઓગસ્ટ બાદ વરસાદની શરૂઆત થશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં કોઈક સ્થળે ભારે વરસાદ પણ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ હળવો વરસાદ રહેશે, જો કે ઉત્તર ગુજરાત અને કચ્છને હજુ થોડી રાહ જોવી પડશે.
जो बारिश मिलेगा सत्रह तारीख का बाद और जो अठारह उन्नीस को मिल सकता है, वो मोस्टली साउथ गुजरात को बारिश मिलेगी और नॉर्थ गुजरात के लिए अभी टाइम लगेगा, इक्कीस बाईस हो सकता है। अब भी फिलहाल गुजरात स्टेट का, गुजरात के लिए सिस्टम, स्ट्रांग सिस्टम कुछ नहीं है, एक सर्कुलेशन है गुजरात रीजन का ऊपर, उसीलिए मोस्टली साउथ गुजरात में स्कैटर्ड रेन रहेगा।
રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ કરતા સુડતાલીસ ટકા ઓછો વરસાદ થયો છે. રાજ્યના એક પણ જિલ્લામાં પૂરતો વરસાદ નથી. રાજ્યમાં સરેરાશ છત્રીસ પોઈન્ટ છ ટકા વરસાદ થયો. ઝોન પ્રમાણે જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં ચાલીસ પોઈન્ટ આઠ ટકા, મધ્ય ગુજરાતમાં ચોત્રીસ પોઈન્ટ નવ ટકા, સૌરાષ્ટ્રમાં તેત્રીસ પોઈન્ટ નવ ટકા, કચ્છમાં એકત્રીસ પોઈન્ટ સાત ટકા અને ઉત્તર ગુજરાતમાં એકત્રીસ પોઈન્ટ બે ટકા વરસાદ થયો છે. આગાહી મુજબ જો ચાર દિવસ બાદ વરસાદની શરૂઆત થશે તો ખેડૂતો માટે તે અમૃત સમાન અને સૌથી મોટી રાહત આપનાર હશે, કારણ કે જગતનો તાત અત્યારે ખરીફ પાક બચાવવા પરસેવો પાડી રહ્યો છે. Vibhu Patel, news eighteen Gujarati, Ahmedabad. વડોદરામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની યાદીમાં થયેલ કૌભાંડમાં ભાજપના કાઉન્સિલર મનોજ પટેલનું નામ ઉછળ્યું છે. કારેલીબાગના કાઉન્સિલરે અરજદાર માટે ભલામણ કરી હતી. આ વાત ચર્ચામાં આવતા કાઉન્સિલર મનોજ પટેલે આ વાતનું ખંડન કરતા કહ્યું કે આ વાત તદ્દન ખોટી છે અને તેમણે કોર્પોરેશનમાં બે લાખ ભરનાર વ્યક્તિને આવાસ ન મળતા તેને આવાસ આપવા અથવા તેને પૈસા વ્યાજ સાથે પરત કરવા રજૂઆત કરી હતી. કાઉન્સિલરે કહ્યું કે રાજકીય કિન્નાખોરી રાખી તેમનું નામ ઉડાવવામાં આવી રહ્યું છે.
મારી રજૂઆત તો એની માટે જ હતી કે સવા બે લાખ રૂપિયા જે લાભાર્થીએ ઓલરેડી કોર્પોરેશનના ચોપડામાં જમા કરાયા હોય અને એને મકાન જોઈતું હોય તો એને મકાન આપો, ના જોઈતું હોય તો એને સવા બે લાખ રૂપિયા વ્યાજ સાથે પાછા આપી દો. આ પણ વાત છે એ મોટી ગેરસમજ છે, કદાચ સમજવામાં ભૂલ થઈ હોય અને જે તે જગ્યાએ અમે અમારી રજૂઆત કરતા હોય છે એ પૈકી જે તે વ્યક્તિએ નામ દીધું હોય કે મનોજભાઈની પણ રજૂઆત હતી આની, તો મનોજભાઈની સાચી રજૂઆત હતી કે ખોટી રજૂઆત હતી અને મારા દ્વારા કોઈ જગ્યાએ ડ્રો બદલવાની વાત કે એવું તેવી વસ્તુ ખોટી છે, તદ્દન ખોટી. જો એવી કોઈ માહિતી હોય તો એ તદ્દન ખોટી માહિતી છે.
વડોદરા જિલ્લાના ડભોઈમાં અનેક વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે, જેના કારણે નગરજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છેલ્લા એક સપ્તાહમાં ત્રણ લોકો પર રખડતા ઢોરોએ હુમલો કર્યા હોવાની ઘટના બની ચૂકી છે. રખડતા ઢોરથી દિવસ તો ત્રાસ થાય જ છે, સાથે રાત્રે પણ રખડતા ઢોરથી અકસ્માતની ઘટનાઓ બની ચૂકી છે. રાત્રે બાઇક સાથે અથડાતા બે લોકોએ જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો છે. રખડતા ઢોરોના ત્રાસ અંગે પાલિકાના ચીફ ઓફિસરે સ્વીકાર્યું કે શહેરમાં ઢોરનો વધી રહ્યો છે ત્રાસ અને તપાસમાં બહાર ગામથી લોકો છોડી જતા હોવાનું પણ ખુલ્યું છે. તેમણે કહ્યું કે હાલ પાલિકાના ઢોરનો ડબ્બો સમારકામમાં છે. તો વિપક્ષ નેતા સુભાષ ભોજવાએ પાલિકાની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે.
ડભોઈ નગરપાલિકામાં છેલ્લા પચાસ વર્ષથી ઢોર ડબ્બો છે નહીં અને નગરપાલિકાના એક્ટમાં જોગવાઈ છે કે ઢોર ડબ્બા રાખવાનો. રખડતા ઢોરો તમામ ગાય, બકરી, ભેંસો, ગાયો બધા રખડતા ઢોરો એમાં આવી જાય છે, કૂતરા સહિત નહીં. નગરપાલિકા દ્વારા છેલ્લા પચાસ વર્ષથી એક પણ ઢોર પકડવામાં આવેલું નથી.
જે રબારી ભાઈઓ છે એમની જોડે મિટિંગ કરી અને તમામ ગાયો એમને બાંધવા માટેની સૂચના આપેલી છે અને એ લોકો એનો અમલ કરે જ છે. નગરપાલિકાએ પોતાનો જે ઢોર ડબ્બો છે એ પોતાનો ઢોર ડબ્બો રિપેર કરવા માટેનો નિર્ણય પણ કરેલ છે અને અને રબારી ભાઈઓ જોડે મિટિંગ કરી અને પાંજરાપોળ ડભોઈમાં હાલના તબક્કે ટોટલ એંસી ગાયો લેવા માટે એ લોકો તૈયારી બતાવી છે.
ડભોઈ ગામમાં અમારે ગાયોનો ત્રાસ હોવાથી એક્સિડન્ટો થાય છે, એટલે નગરપાલિકા આની કાર્યવાહી કરે. ગાયનો ત્રાસ છે, અમારે ચારેય ભાગોરોમાં છે ત્રાસ, ટ્રાફિક થાય છે ગાયોના કારણે, બરાબર. લાઇટો પણ સાંજની લાઇટો નથી.
આ તરફ આઝાદી અમૃત મહોત્સવની ઉજવણી થશે. પ્રદેશ ભાજપ યુવા મોરચો યોજશે મશાલ રેલી. બસો ને છપ્પન જગ્યાએ મશાલ રેલીનું આયોજન કરવામાં આવશે. પંદરથી અઢાર ઓગસ્ટ સુધી સાયકલ રેલી, મેરેથોન દોડનું આયોજન. ગુજરાતમાં એક હજાર પાંચ કિલોમીટરની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો અમૃત મહોત્સવ આઝાદીની ઉજવણી કરતું જોવા મળશે ભાજપ, કે જેમાં યુવા મોરચા જોડાવા જઈ રહ્યું છે. આઝાદી અમૃત મહોત્સવની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરવામાં આવશે. એક હજાર પાંચ કિલોમીટરની આ યાત્રાનું આયોજન છે. પંદરમી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢમાં થવાની છે, જેને લઈને હાલ જૂનાગઢ રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. શહેરની તમામ સરકારી કચેરીઓને વિવિધ લાઇટિંગથી શણગારવામાં આવી છે. શહેરની કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત કચેરી, એસપી કચેરી, બહુમાળી ભવન અને સર્કિટ હાઉસ પર વિવિધ લાઇટિંગની રોશની કરવામાં આવી છે. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વે રોશની જોવા હાલ લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સ્વાતંત્રતા પર્વને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ગયા વર્ષે કોરોનાના કારણે રાજ્યકક્ષાના આઝાદી પર્વની ઉજવણી ગાંધીનગર ખાતે જ થઈ હતી. જો કે આ વર્ષે થોડી છૂટછાટ હોવાથી રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢમાં ઉજવાશે.
આ દ્રશ્યો જૂનાગઢના છે, જ્યાં બિલખા રોડ પર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થઈ રહી છે ખાસ તૈયારી, કારણ કે પંચોતેરમાં સ્વતંત્રતા દિવસનો રાજ્યનો મુખ્ય કાર્યક્રમ જૂનાગઢમાં ઉજવાશે. મુખ્યમંત્રી વિજય રૂપાણી અહીં ધ્વજવંદન કરશે. આઠસોથી વધુ પોલીસ કર્મીઓ તથા મરીન કમાન્ડો પરેડમાં ભાગ લેશે. ત્યારે શુક્રવારે ધ્વજવંદન સ્થળ પર બાઇક સવાર અને ઘોડેસવાર પોલીસે રિહર્સલ કર્યું, જેના અદ્ભુત દ્રશ્યો મનમોહક છે. આ પ્રકારના કરતબ પોલીસ જવાની સતર્કતા, સાવધાની અને શિસ્તને પ્રદર્શિત કરે છે. આ ઉપરાંત એનસીસી પ્લાટૂન પણ જોડાશે. સુરક્ષામાં બે હજારથી વધુ પોલીસ કર્મીઓ તૈનાત કરાયા છે. સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ કૃષિ યુનિવર્સિટીમાં એટ હોમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યપાલ અને સીએમ ઉપસ્થિત રહેશે. અહીં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે. પંદરમી ઓગસ્ટના દિવસે દસ હજાર બોડી ઓન કેમેરા અને પંદર જેટલા ડ્રોન કેમેરા ગુજરાત પોલીસને આપવામાં આવશે. Atul Vyas, news eighteen Gujarati, Junagadh.
આણંદમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની આવાસ યોજના હેઠળ કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા મકાનો ખંડેર હાલતમાં છે. સલાટિયા વિસ્તારમાં બે હજાર બાર અને તેરમાં કેન્દ્ર અને રાજ્ય સરકારે ગરીબોને ઘરનું ઘર મળે તે માટે એક રૂમ રસોડું અને શૌચાલય સાથે સુવિધાના મકાનો બનાવ્યા હતા. પણ હાલ આ સરકારી વસાહત મકાનો લાભાર્થીઓનું રહેઠાણ નહીં પણ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. આ વિસ્તારની આ યોજના હેઠળ ત્રણસો ને અડતાલીસ મકાનો બનાવવામાં આવ્યા હતા. આ મકાનો બનાવવા માટે કેન્દ્ર સરકારે સિત્તેર ટકા, રાજ્ય સરકારે વીસ ટકા અને સ્થાનિક નગરપાલિકાએ દસ ટકા રકમ આપી છે. પણ હાલ મકાનોમાં જાડી ઝાંખરા ઉગી ગયા છે. તો સામે હજુ ચીફ ઓફિસર જણાવી રહ્યા છે કે મકાનો તૈયાર છે, પણ પ્રાથમિક સુખ સુવિધાનો પ્રશ્ન છે અને તે અંગે ટેન્ડર મંગાવવામાં આવ્યા છે.
અમે આટલા વર્ષથી અમે પૈસા ભર્યા છે, પણ અમને કોઈ નગરપાલિકાથી કશું અમને મળ્યું નથી. હજુ તો આ મકાન મળ્યું જ નથી અમને. આટલો બધો ખર્ચો એમણે કર્યો છે, પછી અમને મકાન તો અમને આપવું જોઈએ ને. અમે અત્યારે ભાડે રહીએ છીએ.
સરકારે એક યોજના બહાર પાડી કે તમામને પૈસા ભરવાના, જે ગરીબ મકાનવાળાને, તો એ લોકોએ ડ્રો પ્રમાણે પૈસા ભરી ને ડ્રો બી થઈ ગયેલા ને ટાઉન હોલની અંદર એનો પ્રોગ્રામ રાખેલો, તો ટાઉન હોલનું વિતરણ બી થઈ ગયેલું. તે પછી આજ દિન સુધી આપેલા નથી મકાને.
ત્યાં આગળ જે બેઝિક સુવિધાઓ હોવી જોઈએ, દાખલા તરીકે પાણી, ગટર, સેનિટેશન કે વીજળીની, એ સુવિધાઓ હાલમાં હયાત નથી અને તેનું રિપેર નવેસરથી રિપેરિંગ કરવાનું અથવા તો નવીનીકરણ કરવાનું રહે છે. આના માટે નગરપાલિકા દ્વારા અગાઉ પણ ટેન્ડર બહાર પાડવામાં આવેલું હતું, પરંતુ તેમાં ટેન્ડર ઊંચા આવતા એ કામ રદ કરવું પડેલું હતું. આથી નગરપાલિકા દ્વારા ફરીથી એક વખત ટેન્ડર બહાર પાડવામાં આવેલું છે.
આપનું સ્વાગત છે. સ્વતંત્રતા પર્વ પર પોલીસ કર્મીઓનું થશે સન્માન. તેરસો ને એંશી જવાનોને એનાયત થશે પ્રેસિડેન્ટ્સ પોલીસ મેડલ. ગુજરાતના સત્તર અધિકારીઓને એનાયત થશે આ મેડલ. તો ગુજરાત માટે પણ એક સારી વાત કે જેમાં સત્તર અધિકારીઓને આ મેડલ એનાયત કરવામાં આવશે. કુલ તેરસો ને એંશી જવાનોને આ મેડલ એનાયત કરવામાં આવશે, જેમાંથી ગુજરાતના સત્તર અધિકારીઓ હશે કે જેઓનું પણ નામ લેવામાં આવશે.
અમદાવાદમાં સાવકી માતાએ કરાવી પુત્રની હત્યા. માતાએ પોતાના ત્રણ મિત્રોને બોલાવીને હત્યા કરી. માતાએ મિત્રો સાથે પુત્રની હત્યા કરી મૃતદેહ નદીમાં નાખી દીધો. કણભા પોલીસે મૃતદેહનો કબજો લીધો. માતાની અટકાયત હત્યામાં સાથ આપનાર અન્ય ત્રણ આરોપીઓની શોધખોળ ચાલુ છે. રૂપિયા પચીસ લાખની લેતી દેતીમાં અદાવત રાખીને હત્યા કરાઈ હતી. માતા અને તેમની મમતા વિશે લખીએ એટલું ઓછું છે. બાળક પાણી માંગે તો માતા દૂધ આપી દે, પણ અમદાવાદમાં એક જનેતાએ પ્રેમીને પામવા પોતાના જ સગ્ગા ત્રણ વર્ષના બાળકને ઝેર પીવડાવી દીધું. શું છે ઘટના અને કોણ છે આ હત્યારી માતા, આવો જોઈએ. ટીવી સ્ક્રીન પર જોવા મળતી આ મહિલા, જેનું નામ છે જ્યોતિ પરમાર, જેણે પ્રેમી સાથે મળી પોતાના જ બાળકને દૂધ અને બિસ્કિટ સાથે ઝેર આપી હત્યા કરી નાખી. શહેર કોટડા પોલીસને તેના પતિ અજયે આપેલી ફરિયાદ બાદ પોલીસે જ્યોતિ અને તેના પ્રેમી ભૂપેન્દ્ર ઉર્ફે ભરતની ધરપકડ કરી. ઘટના છ ઓગસ્ટની છે, જ્યારે જ્યોતિ બાળકને હોસ્પિટલ લઈ જવાના બહાને પ્રેમી ભૂપેન્દ્રને મળવા ગેસ્ટ હાઉસ પર પહોંચી ગઈ. આ દરમિયાન અંગત પળો માણવામાં અડચણરૂપ બની રહેલા ત્રણ વર્ષના બાળકને જ્યોતિ અને ભૂપેન્દ્રએ ઝેર પીવડાવી હત્યા કરી નાખી. બાળક બેભાન થઈ જવા છતાં આ નિર્દયી અને નિષ્ઠુર માતા પ્રેમી સાથે સમય વિતાવતી રહી.
દૂધમાં પાવડર નાખેલું, તો એ બાબતે આરોપીની પૂછપરછ કરતા આરોપીએ જણાવેલ કે પોતે પોસ્ટ પોસ્ટમોર્ટમ વિભાગમાં નોકરી કરતો હોય અને ત્યાં જે ડેડ બોડીના ઉપર જીવાત ના પડે એના માટે જે પાવડર, મતલબ લાઈક ડીડીટી જેવા પાવડરનો ઉપયોગ થાય છે, તે પોતે પોતાની સાથે લાવેલ.
સાંજે જ્યોતિ ઘરે પરત ફરી ત્યારે બાળકને બેભાન જોઈ તેના દાદાએ શારદાબેન હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો. જો કે અહીં તબીબે તેને મૃત જાહેર કર્યો. આથી પરિવારજનોએ પાલનપુર સ્થિત પોતાના મૂળ વતનમાં બાળકની દફનવિધિ કરી. જો કે પતિ જ્યોતિના અનૈતિક સંબંધો વિશે જાણતો હોવાથી તેણે યુક્તિ પ્રયુક્તિથી જ્યોતિ પાસે તેણે આચરેલા ગુનાની વાત જાણી લીધી અને બાદમાં પોલીસમાં ફરિયાદ આપી. પોલીસે એસડીએમની હાજરીમાં દફન કરાયેલા બાળકની લાશ બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલી છે. ફરિયાદી અજયના લગ્ન આરોપી જ્યોતિ સાથે તેર વર્ષ પહેલા થયા હતા. દોઢેક વર્ષ પહેલા અજયને જાણ થઈ કે જ્યોતિ તેના પાલનપુરના ઘરની સામે રહેતા ભૂપેન્દ્ર સાથે આડા સંબંધ ધરાવે છે, જેને લઈને બંને વચ્ચે સમાધાન પણ થઈ ગયું હતું.
જે તે સમયે સામાજિક, એક જ સમાજના હોય એટલે સામાજિક આગેવાનો હાજરીમાં સમાધાન થયેલ. આ ઉપરાંત આરોપીના જણાવ્યા મુજબ છેલ્લા આઠ દસ વર્ષથી બંને વચ્ચે છે એ સંબંધો હોય.
આ નૈતિક સંબંધોમાં અંધ બનેલી માતા જ માસૂમની હત્યારી બની. એ ઘટનાને લઈને હાલ ખળભળાટ મચી ગયો છે. એક બાળકને વગર વાંકે મોત મળ્યું એ ઘટના જ હચમચાવી મૂકે છે. Rutvij Soni, news eighteen Gujarati, Ahmedabad.
આ તરફ સુરતના ડિંડોલીમાંથી લવ જિહાદના ગુના હેઠળ ફરિયાદ નોંધાઈ છે. હિન્દુ નામ રાખીને યુવતી સાથે લગ્ન કરનાર યુવક મુસ્લિમ હોવાનું સામે આવતા પરિવારે ફરિયાદ નોંધાવી છે. ત્રણ વર્ષ પહેલા મુકેશ ગુપ્તા નામ ધારણ કરી અખ્તાર શેખ યુવતી સાથે હિન્દુ વિધિ અનુસાર લગ્ન કર્યા હતા. પોતે રેલવેમાં કામ કરતો હોવાનું કહીને યુવતીને પણ તેમાં કામ અપાવશે તેવી લાલચ આપી તેણે પીડિતાના પરિવાર પાસેથી બાર લાખ રૂપિયા પણ પડાવ્યા હતા. પીડિતાને પુત્રના જન્મ બાદ ખબર પડી કે મુકેશ ગુપ્ત અસલ ગુપ્તા અસલમાં ચાર બાળકનો પિતા અખ્તર શેખ છે. આ બાબતે ઝઘડો થતા આરોપીએ પીડિતાને ધર્મ પરિવર્તન કરવા પણ દબાણ કર્યું. ધર્મ પરિવર્તન માટે વધી રહેલા દબાણને લઈ આખરે પીડિતા ડિંડોલી પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા પહોંચી, પરંતુ ત્રણ મહિના સુધી પોલીસે કંઈ ફરિયાદ જ ન નોંધી. આખરે પીડિતાએ હિન્દુ સંગઠનનો સંપર્ક કરતા સંગઠનના દબાણ બાદ પોલીસે ફરિયાદ નોંધી છે. ડિંડોલી પોલીસ હવે કાર્યવાહી ક્યારે કરે છે તેના પર પણ ઘણા સવાલ ઉઠે છે.
આરોપીએ ફરિયાદી બેનને ખોટો વિશ્વાસ આપી ખોટું નામ ધારણ કરી જે તે સમયે બે હજાર ઓગણીસના વર્ષમાં એના પરિવારને પણ મનાવી અને કડોદરા ખાતે હનુમાનજીના મંદિરમાં હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન કરેલ હતા. મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે દબાણ કરેલ અને એને કહેલ કે મુસ્લિમ ધર્મમાં ચાર પાંચ લગ્ન કરવાની પણ છૂટ છે એમ કહી એને ધાકધમકી પણ આપતો હતો.
कल लगभग बारह बजे करीब मेरे पास फ़ोन आया लड़की का कि सर मेरे साथ ऐसा ऐसा प्रॉब्लम है और मेरी सुनवाई नहीं हो रही है। तो सूचना पाते ही हम और हमारी पूरी टीम तुरंत डिंडोली पुलिस स्टेशन पहुंच गई और पहुंचने के बाद पता चला कि लड़की तीन महीना से पुलिस स्टेशन के धक्के खा रही है।
લવ જેહાદના ગુનાઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં પંદર જૂન બે હજાર એકવીસથી Gujarat Freedom of Religion Act બે હજાર એકવીસનો અમલ શરૂ થયો હતો, જે બાદથી લવ જેહાદના ગુના નોંધવાની શરૂઆત થઈ ગઈ હતી. ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં આ એક્ટ હેઠળ ગુના પણ નોંધાઈ ચૂક્યા છે, જેમાં યુવતીઓને એમ કેમ પ્રકારે ફસાવી લગ્ન બાદ અને જબરજસ્તી ધર્મ પરિવર્તનના કરાવવાના કેસો નોંધાઈ ચૂક્યા છે. વડોદરામાં ત્રણ કેસ નોંધાઈ ચૂક્યા છે, જેમાં ફતેગંજ વિસ્તારમાંથી નિકાહથી ધર્મ પરિવર્તન કરાવનાર મૌલવીની ધરપકડ પણ કરવામાં આવી હતી, જે યુવતીની મરજી વિરુદ્ધ તેમના નિકાહ પઢાવી તેમના નામ બદલતો હતો. બીજા એક કેસમાં ફતેગંજના સંતોખનગરમાં રહેતા મોહિબ પઠાણે હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી રજિસ્ટર્ડ મેરેજ કરી દીધા હતા. વાપીમાં નોંધાયેલા કેસમાં ઇમરાન વશી નામના પરિણીત યુવકે પડોશી યુવતીને પ્રેમજાળમાં ફસાવી ધમકી આપી અપહરણ કરી ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ પોલીસે યુવકની ઇન્દોરથી ધરપકડ કરી હતી. રાજકોટના ધોરાજીમાં પણ લવ જેહાદનો એક કેસ નોંધાઈ ચૂક્યો છે. હાલમાં સુરતના ડિંડોલીમાં પચાસ વર્ષીય પરિણીત ઇસમે મુકેશ ગુપ્તા નામ ધારણ કરી વીસ વર્ષની યુવતી સાથે લગ્ન કર્યા હતા. લગ્નના અઢી વર્ષ પછી ભાંડો ફૂટતા યુવતીને ધર્મ પરિવર્તન કરવા જોર કરવામાં આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી.
ભરૂચ ટંકારિયામાં રહેતી મહિલાને સાઉદી અરેબિયામાં રહેતા પતિએ વોઇસ મેસેજથી ત્રણ તલાક કહી તલાક આપ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. આ અંગે પાલેજ પોલીસ સ્ટેશનમાં મુસ્લિમ મહિલા લગ્ન અધિકાર રક્ષણ અધિનિયમ કલમ ત્રણ અને ચાર હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પીડિત મહિલાએ પતિ સહિત પાંચ સાસરિયાઓ સામે ફરિયાદ નોંધાવી છે. પત્નીએ તેના પતિ હુસેન અયુબ દિવાન સામે ફરિયાદ નોંધાવી છે. અમદાવાદમાં કફ સિરપ તરીકે વપરાતી દવાનું નશા વેચાણ થતું હોવાનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. ગાયકવાડ હવેલી વિસ્તાર પાસેથી આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. સમગ્ર કૌભાંડમાં પોલીસે હાલ કોડકે કફ સિરપના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. આ પ્રકારની નશીલી દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન પછી મેડિકલ સ્ટોરના સંચાલકો આપતા હોય છે, પરંતુ પકડાયેલા બંને આરોપીઓ ઇસ્માઇલ ઉર્ફે ઈમુ પઠાણ અને જાવેદ શેખ રૂપિયાની લાલચમાં ગેરકાયદેસર રીતે નશીલી દવાઓનું વેચાણ કરતા હતા. પોલીસને બાતમી મળતા ગાયકવાડ હવેલી પોલીસે તેમની ટીમની વોચ ગોઠવી આ બંને આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે અને હકીકતના મૂળ સુધી પહોંચવાના તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
જમાલપુરમાં હેબતખાનની મસ્જિદ પાસે રેડ કરતા ત્યાંથી છપ્પન જેટલી બોટલો કફ સિરપની મળી આવેલ છે, જેમાં કોડેન ફોસ્ફેટ નામનું સાયકોટ્રોપિક સબસ્ટન્સ મળી આવતા એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કોરોનાના કપરા કાળમાં છીનવાયા ધંધા રોજગાર, પણ ડગ્યા નહીં ગુજરાતી. નવા જોમ અને જુસ્સા સાથે મુશ્કેલીમાં બન્યા આત્મનિર્ભર. આવા ખંતીલા ગુજરાતીઓને બિરદાવશે news eighteen Gujarati ચૌદમી ઓગસ્ટ બે હજાર એકવીસથી દર શનિ અને રવિવારે બપોરે અઢી કલાકે, એટલે કે આજથી વિશેષ કાર્યક્રમમાં. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. આપ જોતા રહો news eighteen Gujarati.